ઓમ શાંતિ. 17/12/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે મનસા વાચા કર્મણા ખૂબ ખૂબ ખુશીમાં રહેવાનું છે. બધાને ખુશ કરવાના છે, કોઈને પણ દુઃખ નથી આપવાનું. પ્રશ્ન છે, ડબલ અહિંસક બનવાવાળા બાળકોને કયું ધ્યાન રાખવાનું છે? ઉત્તર છે, પહેલું ધ્યાન રાખવાનું છે કે એવી કોઈ વાચા મુખથી ન નીકળે જેનાથી કોઈને પણ દુઃખ થાય, કારણ કે વાચાથી દુઃખ આપવું પણ હિંસા છે. બીજું, અમે દેવતા બનવાવાળા છીએ એટલે ચલન ખૂબ રોયલ હોય, ખાનપાન ન ખૂબ ઊંચું ન નીચું હોય. ગીત છે, નિર્બલ સે લડાઈ બલવાન કી, યે કહાની હૈ દિયે ઓર તુફાન કી. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકીલધા બાળકોને બાપ રોજ રોજ પહેલા સમજાવે છે કે પોતાને આત્મા સમજીને બેસો અને બાપને યાદ કરો. કહે છે ને, અટેન્શન પ્લીઝ. તો બાપ કહે છે, એક તો અટેન્શન આપો બાપની તરફ. બાપ કેટલા મીઠા છે, એમને કહેવામાં આવે છે પ્યારના સાગર, જ્ઞાનના સાગર. તો તમારે પણ પ્યારા બનવું જોઈએ. મનસા વાચા કર્મણા દરેક વાતમાં તમને ખુશી રહેવી જોઈએ. કોઈને પણ દુઃખ નથી આપવાનું. બાપ પણ કોઈને દુઃખી નથી કરતા. બાપ આવ્યા જ છે સુખી કરવા. તમારે પણ કોઈ પ્રકારનું કોઈને દુઃખ નથી આપવાનું. કોઈ પણ એવું કર્મ નહીં કરવું જોઈએ. બાબા કહે છે મનસામાં પણ નહીં આવવું જોઈએ. કર્મથી તો નથી દુઃખ આપવાનું, મનસા વિચાર પણ દુઃખના ના આવવા જોઈએ. પરંતુ આ અવસ્થા પાછળથી થશે. કંઈ ન કંઈ કર્મેન્દ્રિયોથી ભૂલ થાય છે. પોતાને આત્મા સમજશે, બીજાને પણ આત્મા ભાઈ જોશે, તો પછી કોઈને દુઃખ નહીં આપશે. શરીર જ નહીં જોશે તો દુઃખ કેવી રીતે આપશે? આમાં ગુપ્ત મહેનત છે. આ બધું બુદ્ધિનું કામ છે. અત્યારે તમે પારસ બુદ્ધિ બની રહ્યા છો. તમે જ્યારે પારસ બુદ્ધિ હતા તો તમે ખૂબ સુખ જોયા છે. પારસ બુદ્ધિ હતા તો સુખ જ સુખ હતું.
પથ્થર બુદ્ધિ બન્યા તો દુઃખી થઈ ગયા છીએ. તમે જ સુખધામના માલિક હતા ને, આ છે દુઃખધામ. આ તો ખૂબ સિમ્પલ છે. તે શાંતિધામ છે, અમારું સ્વીટ હોમ. પછી ત્યાંથી પાર્ટ ભજવવા આવ્યા છે. દુઃખનો પાર્ટ ખૂબ સમય ભજવ્યો છે. હવે સુખધામમાં ચાલવાનું છે, એટલે એકબીજાને ભાઈ ભાઈ સમજવાનું છે. આત્મા આત્માને દુઃખ નથી આપી શકતી. પોતાને આત્મા સમજી આત્મા સાથે વાત કરી રહ્યા છે. આત્મા જ તખ્ત પર વિરાજમાન છે. આ પણ શિવ બાબાનો રથ છે ને? બાળકીઓ કહે છે, અમે શિવ બાબાના રથને શૃંગારીએ છીએ, શિવ બાબાના રથને ખવડાવીએ છીએ, તો શિવ બાબા જ યાદ રહે છે. તે છે જ કલ્યાણકારી બાપ. કહે છે, હું પાંચ તત્વોનું પણ કલ્યાણ કરું છું. ત્યાં કોઈ પણ વસ્તુ ક્યારેય તકલીફ નથી આપતી. અહીંયા તો ક્યારેક તોફાન, ક્યારેક ઠંડી, ક્યારેક શું થતું રહે છે. ત્યાં તો હંમેશા બહારી મોસમ રહે છે. આખું વાતાવરણ એકદમ બહારી હોય છે, દુઃખનું નામ જ નહીં. તે છે જ હેવિન. બાપ આવ્યા છે તમને હેવિનના માલિક બનાવવા. બાબા કહે છે, ઊંચથી ઊંચ ભગવાન છે, ઊંચથી ઊંચ બાપ, ઊંચથી ઊંચ સુપ્રીમ ટીચર પણ છે, તો જરૂર ઊંચેથી ઊંચા જ બનાવશે ને. તમે આ લક્ષ્મી નારાયણ હતા ને? આ બધી વાતો ભૂલી ગયા છો. આ બાપ જ બેસીને સમજાવે છે. ઋષિઓ, મુનિઓ વગેરેથી પૂછે છે કે તમે રચયિતા અને રચનાને જાણો છો? તો નેતિ નેતિ કહી દે છે, અમે નથી જાણતા. જ્યારે કે એમની પાસે જ જ્ઞાન નહીં હતું, તો પછી પરંપરાથી કેવી રીતે ચાલી શકે? બાપ કહે છે, આ જ્ઞાન હું અત્યારે જ આપું છું. તમારી સદગતિ થઈ ગઈ પછી જ્ઞાનની જરૂર જ નથી, દુર્ગતિ હોતી જ નથી. સતયુગને કહેવામાં આવે છે સદગતિ, અહીંયા છે દુર્ગતિ. પરંતુ આ પણ કોઈને ખબર નથી કે અમે દુર્ગતિમાં છીએ. બાપના માટે ગાવામાં આવે છે લિબરેટર, ગાઈડ, ખેવૈયા. વિષય સાગરથી બધાની નૈયા પાર કરે છે. એમને કહે છે ક્ષીર સાગર. વિષ્ણુને ક્ષીર સાગરમાં બતાવે છે. આ બધું છે ભક્તિ માર્ગનું ગાયન. મોટા મોટા તળાવ છે જેમાં વિષ્ણુનું મોટું ચિત્ર બતાવે છે.
બાપ સમજાવે છે, તમે જ આખા વિશ્વ પર રાજ્ય કર્યું છે. અનેક વાર હાર ખાધી અને જીત વિજય મેળવી છે. બાપ કહે છે, કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાથી તમે જગતજીત બનશો. તો ખુશીથી બનવું જોઈએ ને? ભલે ગ્રહસ્થ વ્યવહારમાં પ્રવૃત્તિ માર્ગમાં રહો, પરંતુ કમળ ફૂલ સમાન પવિત્ર રહો. અત્યારે તમે કાંટાથી ફૂલ બની રહ્યા છો. સમજમાં આવે છે? આ છે ફોરેસ્ટ ઓફ થોર્ન્સ, માના કાંટોનું જંગલ. એકબીજાને કેટલા તંગ કરે છે, મારી દે છે. બાપ મીઠા મીઠા બાળકોને કહે છે, તમારા બધાની અત્યારે વાનપ્રસ્થ અવસ્થા છે. નાના મોટા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. તમે વાણીથી પરે જવાના માટે ભણો છો ને? તમને અત્યારે સતગુરુ મળ્યા છે, તે તો વાનપ્રસ્થમાં તમને લઈ જ જશે. આ છે યુનિવર્સિટી. ભગવાન વાચ છે ને? હું તમને રાજયોગ શીખવાડીને રાજાઓના રાજા બનાવું છું. જે પૂજ્ય રાજાઓ હતા તે પછી પૂજારી રાજાઓ બને છે. તો બાપ કહે છે, બાળકો સારી રીતે પુરુષાર્થ કરો, દેવી ગુણ ધારણ કરો. ભલે ખાઓ પીઓ, શ્રીનાથ દ્વારે પણ જાઓ, ત્યાં ઘીના માલ ઢેર મળે છે. કેટલા મળે છે? ઘીના કુવા જ બનેલા છે. ખાતા ખાઈ પડી, ખાઈ પછી કોણ છે? આટલા બધો માલ બને છે એ પછી ખાઈ કોણ છે? પૂજારી. શ્રીનાથ અને જગન્નાથ બંનેને કાળા બનાવેલા છે. જગન્નાથના મંદિરમાં દેવતાઓના ગંદા ચિત્ર છે. ત્યાં ચોખાનો હાંડો બનાવે છે. એ માટીની હાંડીઓ હોય છે, એમાં ભાત બનાવે છે. તે પાકી જવાથી ચાર ભાગ થઈ જાય છે. જ્યારે પાકી જાય ઓટોમેટિક એના ચાર ભાગ થઈ જાય છે. માત્ર એ ભાતનો જ ભોગ લગાવે છે, કારણ કે અત્યારે સાધારણ છે ને. આ તરફ ગરીબ અને તે તરફ શાહુકાર. અત્યારે તો જુઓ કેટલા ગરીબ છે, ખાવા પીવાનું કંઈ નથી મળતું. સતયુગમાં તો બધું છે. તો બાપ આત્માઓને બેસીને સમજાવે છે. શિવ બાબા ખૂબ મીઠા છે, તે તો છે નિરાકાર. પ્યાર આત્માને કરવામાં આવે છે ને, આત્માને જ બોલાવવામાં આવે છે. શરીર તો બળી ગયું, એની આત્માને બોલાવે છે, જ્યોતિ જગાવે છે. એનાથી સિદ્ધ છે આત્માને અંધકાર થાય છે.
આત્મા છે જ શરીર રહિત, તો પછી અંધકાર વગેરેની વાત કેવી રીતે થઈ શકે? અહીંયા આ વાતો હોતી નથી. આ બધું છે ભક્તિ માર્ગ. બાપ કેટલા સાધારણ રીતે સમજાવે છે. જ્ઞાન ખૂબ મીઠું છે. આમાં આંખો ખોલીને સાંભળવાનું હોય છે. બાપને તો જોશે ને? તમે જાણો છો શિવ બાબા અહીંયા વિરાજમાન છે, તો આંખો ખોલીને બેસવું જોઈએ ને? બેહદના બાપને જોવા જોઈએ ને? આગળ બાળકીઓ બાબાને જોવાથી જ ધ્યાનમાં ચાલી જતી હતી. આપસમાં પણ બેઠા બેઠા ધ્યાનમાં ચાલી જતા હતા. આંખો બંધ અને દોડતી રહેતી હતી. કમાલ કમાલ તો હતી ને? બાપ સમજાવતા રહે છે, એકબીજાને જોતા જુઓ છો તો એવું સમજો કે અમે ભાઈથી વાત કરીએ છીએ, આત્મા સાથે વાત કરીએ છીએ, ભાઈને સમજાવીએ છીએ. તમે બેહદના બાપની રાય નહીં માનશો? તમે આ અંતિમ જન્મ પવિત્ર બનશો તો પવિત્ર દુનિયાના માલિક બનશો. બાબા ઘણાને સમજાવે છે. કોઈ તો ફટથી કહી દે છે, બાબા અમે જરૂર પવિત્ર બનીશું. પવિત્ર રહેવું તો સારું છે ને? કુમારી પવિત્ર છે તો બધા એમને માથું ટેકવે છે. લગ્ન કરે છે તો પૂજારી બની જાય છે. બધાને માથું ટેકવું પડે છે. તો પ્યુરિટી સારી છે ને? પ્યુરિટી છે તો પીસ પ્રોસ્પરિટી છે, શાંતિ છે, સંપત્તિ છે. બધો મદાર, બધો આધાર પવિત્રતા પર છે. બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. પાવન દુનિયામાં રાવણ હોતા જ નથી, તે છે જ રામ રાજ્ય. બધા ક્ષીરખંડમાં રહે છે, ધર્મનું રાજ્ય છે. પછી રાવણ ક્યાંથી આવ્યો? રામાયણ વગેરે કેટલા પ્રેમથી બેસીને સંભળાવે છે. આ બધું છે ભક્તિ. તો બાળકીઓ સાક્ષાત્કારમાં ડાન્સ કરવા લાગી જાય છે. સચની બેડીની તો ગાયન છે ને, સચની નાવ, સત્યની નાવ હિલેગી લેકિન ડૂબેગી નહીં. બીજા કોઈ સત્સંગમાં જવાની મનાઈ નથી કરતા. અહીંયા કેટલા રોકે છે.
બાપ તમને જ્ઞાન આપે છે. બીજા સત્સંગમાં જવાની કોઈ ના નથી પાડતું, પણ અહીંયા આવે છે તો બધાને બંધન આવે છે. તો બાપ તમને જ્ઞાન આપે છે, તમે બનો છો બીકે બ્રાહ્મણ તો જરૂર બનવાનું છે. બાપ છે જ સ્વર્ગની સ્થાપના કરવાવાળા, તો જરૂર અમે પણ સ્વર્ગના માલિક હોવા જોઈએ. અમે અહીંયા નરકમાં કેમ પડ્યા છીએ? અત્યારે સમજમાં આવે છે કે આગળ અમે પણ પૂજારી હતા, અત્યારે પછી પૂજ્ય બનીએ છીએ. 21 જન્મોના માટે 63 જન્મ પૂજારી બન્યા. અત્યારે પછી અમે પૂજ્ય સ્વર્ગના માલિક બનીશું. આ છે નરથી નારાયણ બનવાની નોલેજ. ભગવાન ઉવાચ, હું તમને રાજાઓના રાજા બનાવું છું. પતિત રાજાઓ પાવન રાજાઓને નમન વંદન કરે છે. દરેક મહારાજાના મહેલોમાં મંદિર જરૂર હશે, તે પણ રાધા કૃષ્ણનું કે લક્ષ્મી નારાયણનું કે રામ સીતાનું. આજકાલ તો ગણેશ, હનુમાન વગેરેના પણ મંદિર બનાવતા રહે છે. ભક્તિ માર્ગમાં કેટલી અંધશ્રદ્ધા છે. અત્યારે તમે સમજો છો, બરોબર અમે રાજાઈ કરી પછી વામ માર્ગમાં પડીએ છીએ. હવે બાપ સમજાવે છે, તમારો આ અંતિમ જન્મ છે. મીઠા મીઠા બાળકો, પહેલા તમે સ્વર્ગમાં હતા, પછી ઉતરતા ઉતરતા પટ પર આવીને પડ્યા છો. તમે કહેશો અમે ખૂબ ઊંચ હતા, પછી બાપ અમને ઊંચા ચડાવે છે. અમે દર 5000 વર્ષ પછી ભણતા જ આવીએ છીએ. આને કહેવામાં આવે છે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ. ઇતિહાસ અને ભૂગોળ આખી દુનિયાનું રિપીટ થાય છે. તો બાપ કહે છે, હું બાળકોને વિશ્વના માલિક બનાવું છું. આખા વિશ્વમાં તમારું રાજ્ય હશે. ગીતમાં પણ છે ને, બાબા તમે એવું રાજ્ય આપો છો જે કોઈ છીનવી ન શકે. અત્યારે તો કેટલા પાર્ટીશન છે, પાણીના ઉપર, જમીનના ઉપર ઝઘડા ચાલતા રહે છે. પોત પોતાના પ્રાંતની સંભાળ કરતા રહે છે. ન કરે તો બાળકો પથ્થર મારવા લાગી પડે. તે લોકો સમજે છે અમે નવજવાન પહેલવાન બનીને ભારતની રક્ષા કરીશું. સો પહેલવાની અત્યારે બતાવતા રહે છે. દુનિયાની હાલત જુઓ કેવી છે. રાવણ રાજ્ય છે ને? બાપ કહે છે આ છે જ આસુરી.
સંપ્રદાય, તમે અત્યારે દેવી સંપ્રદાય બની રહ્યા છો. દેવતાઓ અને અસુરોની પછી લડાઈ કેવી રીતે હશે? તમે તો ડબલ અહિંસક બનો છો. તે છે ડબલ હિંસક. દેવી દેવતાઓને ડબલ અહિંસક કહેવામાં આવે છે. અહિંસા પરમો દેવી દેવતા ધર્મ કહેવામાં આવે છે. બાબાએ સમજાવ્યું, કોઈને વાચાથી દુઃખ આપવું પણ હિંસા છે. તમે દેવતા બનો છો તો દરેક વાતમાં રોયલ્ટી હોવી જોઈએ. ખાન પાન વગેરે ન ખૂબ ઊંચું ન ખૂબ હલકું. એક રસ. રાજાઓ વગેરેનું બોલવાનું ખૂબ ઓછું હોય છે. પ્રજાનો પણ રાજામાં ખૂબ પ્યાર રહે છે. અહીંયા તો જે જુઓ શું શું લાગેલું છે, કેટલા આંદોલન છે. બાપ કહે છે, જ્યારે એવી હાલત થઈ જાય છે ત્યારે હું આવીને વિશ્વમાં શાંતિ કરું છું. ગવર્મેન્ટ ઈચ્છે છે બધા મળીને એક થઈ જાય. ભલે બધા બ્રધર્સ તો છે, ભાઈઓ તો છે, પરંતુ આ તો ખેલ છે ને. બાપ કહે છે બાળકોને તમે કોઈ ફિકર નહીં કરો. અનાજની અત્યારે તકલીફ છે, ત્યાં તો અનાજ એટલું થઈ જશે, વગર પૈસા જેટલું ઈચ્છો એટલું મળતું રહેશે. અત્યારે તે દેવી રાજધાની સ્થાપન કરી રહ્યા છે. અમે હેલ્થને પણ એવી બનાવી દઈએ છીએ જે ક્યારેય કોઈ રોગ થાય જ નહીં, ગેરંટી છે. કેરેક્ટર પણ અમે આ દેવતાઓ જેવા બનાવી દઈએ છીએ. જેવા જેવા મિનિસ્ટર હોય એવું એમને સમજાવી શકો છો. યુક્તિથી સમજાવવું જોઈએ. ઓપિનિયનમાં ખૂબ સારું લખે છે, બધા પોતપોતાનો અનુભવ લખે છે, પરંતુ અરે તમે પણ તો સમજો ને. તો કહે છે ફુરસત નથી, સમય નથી. તમે મોટા લોકો કંઈક આવાજ કરશો તો ગરીબોનું પણ ભલું થશે. બાપ સમજાવે છે અત્યારે બધાના માથા પર કાળ ઊભો છે. આજકાલ કરતા કરતા કાળ ખાઈ જશે. તમે કુંભકર્ણની જેમ બની ગયા છો. બાળકોને સમજાવવામાં ખૂબ મજા પણ આવે છે. બાબાએ જ આ ચિત્ર વગેરે બનાવડાવ્યા છે. દાદાને થોડી આ જ્ઞાન હતું, બ્રહ્મા બાબાને. તમને વારસો લૌકિક અને પારલૌકિક બાપથી મળે છે, અલૌકિક બાપથી વારસો નથી મળતો.
આ તો દલાલ છે, આનો વારસો જ નથી. પ્રજાપિતા બ્રહ્માને યાદ નથી કરવાના. મારાથી તો તમને કંઈ પણ નથી મળવાનું. બ્રહ્મા બાબા કહે છે, હું પણ ભણું છું. વારસો છે જ એક હદનો, બીજો બે હદના બાપનો. પ્રજાપિતા બ્રહ્મા સો વારસો આપશે? બાપ કહે છે, મામેકમ યાદ કરો. આ તો રથ છે ને, રથને તો યાદ નથી કરવાનો ને. ઊંચથી ઊંચ ભગવાન કહેવામાં આવે છે. બાપ આત્માઓને બેસી સમજાવે છે. આત્મા જ બધું કરે છે ને. એક શરીર છોડી બીજું લે છે, જેમ સાપનું ઉદાહરણ છે, એક ખાલને છોડી બીજી લે છે. ભ્રમરીઓ પણ તમે છો, જ્ઞાનની ભૂ ભૂ કરો છો. જ્ઞાન સંભળાવતા સંભળાવતા તમે કોઈને પણ વિશ્વના માલિક બનાવી શકો છો. બાપ જે તમને વિશ્વના માલિક બનાવે છે, એવા બાપને કેમ નથી યાદ કરતા? હવે બાપ આવ્યા છે તો વારસો કેમ નહીં લેવો જોઈએ? એવું કેમ કહો છો કે ફુરસત જ નથી મળતી, સમય જ નથી મળતો? સારા સારા બાળકો તો સેકન્ડમાં સમજી જાય છે. બાબાએ સમજાવ્યું છે, મનુષ્ય લક્ષ્મીની પૂજા કરે છે. હવે લક્ષ્મીથી શું મળે છે અને જગદંબાથી શું મળે છે? લક્ષ્મી તો છે સ્વર્ગની દેવી, એનાથી પૈસાની ભીખ માંગે છે. અંબા તો વિશ્વનો માલિક બનાવે છે, બધી કામનાઓ પૂરી કરી દે છે. શ્રીમદ દ્વારા બધી કામનાઓ પૂરી થઈ જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: આ કર્મેન્દ્રિયોથી કોઈ ભૂલ ન થાય એના માટે હું આત્મા છું, આ સ્મૃતિ પાકી કરવાની છે. શરીરને નથી જોવાનું, એક બાપની તરફ અટેન્શન આપવાનું છે. બીજું, અત્યારે વાનપ્રસ્થ અવસ્થા છે એટલે વાણીથી પરે જવાનો પુરુષાર્થ કરવાનો છે. પવિત્ર જરૂર બનવાનું છે. બુદ્ધિમાં રહે, સચ કી નૈયા હિલેગી ડુલેગી લેકિન ડૂબેગી નહીં.
એટલે વિઘ્નોથી ગભરાવાનું નથી. આજનું વરદાન, ડ્રામાની નોલેજથી અચલ સ્થિતિ બનાવવાવાળા પ્રકૃતિ કે માયા જીત ભવ. પ્રકૃતિ કે માયા દ્વારા કેવું પણ પેપર આવે, પરંતુ જરા પણ હલચલ ન હોય. આ શું, આ કેમ, આ ક્વેશ્ચન પણ ઉઠ્યો, જરા પણ કોઈ સમસ્યા વાર કરવાવાળી બની ગઈ તો ફેલ થઈ જશો. એટલે કંઈ પણ હોય, પરંતુ અંદરથી અવાજ નીકળે કે વાહ, મીઠા મીઠો ડ્રામા, વાહ, હાય શું થયું, આ સંકલ્પ પણ ન આવે. એવી સ્થિતિ હોય જે કોઈ સંકલ્પમાં પણ હલચલ ન હોય, સદા અચલ અડોલ સ્થિતિ રહે, ત્યારે પ્રકૃતિ જીત કે માયા જીતનું વરદાન પ્રાપ્ત થશે. આજનું સ્લોગન, ખુશખબરી સંભળાવીને ખુશી અપાવવી આ સૌથી મોટું શ્રેષ્ઠ કર્તવ્ય છે. અવ્યક્ત ઈશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. મહારથીઓનો પુરુષાર્થ અત્યારે વિશેષ આ અભ્યાસનો છે. હમણાં હમણાં કર્મયોગી, હમણાં હમણાં કર્માતીત સ્ટેજ. જૂની દુનિયામાં, જૂના અંતિમ શરીરમાં કોઈ પણ પ્રકારની વ્યાધિ, બીમારી પોતાની શ્રેષ્ઠ સ્થિતિને હલચલમાં ન લાવે. સ્વચિંતન, જ્ઞાનચિંતન, શુભ ચિંતક બનવાનું ચિંતન જ ચાલે ત્યારે કહેશે કર્માતીત સ્થિતિ. ઓમ શાંતિ.